કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય પુડુચ્ચેરી રમતગમત રમત ગમત સંકુલ અને સરકારી આવાસોનું લોકાર્પણ કર્યું કેન્દ્રીય ગૃહ રાજ્ય મંત્રી િત્યાનંદ રાય પુદુચેરી પ્રવાસ દરમિયાન કેન્દ્ર શાસિત પ્રદેશના વિકાસને વેગ આપતા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું મંત્રીએ સ્થાનિક રમતવીરો માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ રમત ગમત સ્ટેડિયમ ને સરકારી કર્મચારી તેમજ નાગરિકો માટે નવનિર્મિત આવાસનું યોજનાનું ઉદઘાટન કર્યું હતું આ વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે પુદુચેરીના મુખ્યમંત્રી એન રંગાસામી સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ અને મહાનુભાવો વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન સંબોધન કરતા મુખ્યમંત્રી એન રંગાસામી કેન્દ્ર સરકારના સહયોગની પ્રશંસા કરતાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન સરકાર કેન્દ્રના માર્ગદર્શન હેઠળ જનકલ્યાણના કાર્યો માટે કટિબદ્ધ છે તેમણે ખાતરી આપી હતી કે આવનારા સમયમાં કેન્દ્ર સરકારના આર્થિક અને વહીવટી સહયોગથી પુડુચ્ચેરીમાં શિક્ષણ આરોગ્ય ને માળખાગત સુવિધાઓને લગતી વધુ નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે આ પ્રકલ્પો પ્રદેશના આર્થિક અને સામાજિક ઉત્થાનમાં મહત્વની ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો કેન્દ્રીય મંત્રી નિત્યાનંદ રાયે ભારપૂર્વક જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દેશના દરેક વિસ્તારના સંતુલિત વિકાસ માટે પ્રતિબંધ છે અને પુંદુચેરીના સર્વાંગી પ્રગતિ માટે નાણાકીય સહાયમાં કોઈ કમી રાખવામાં આવશે નહીં આ નવા આવાસોથી વહીવટી કાર્યક્ષમતા વધશે અને રમતગમતના મેદાનથી સ્થાનિક પ્રતિભાવને રાષ્ટ્રીય સ્તરે આગળ વધવાની તક મળશે

இந்த அரசு பொறுப்பேற்ற மக்களுக்கான நலத்திட்டங்கள் செயல்பட்டதும் சரி புதுச்சேரி மாநில உள்கட்டமைப்பை மேம்படுத்துவதும் சரி வளர்ச்சியை கொடுவதும் சரி எல்லா மதத்தை சார்ந்த ஜாதியை சார்ந்த எல்லா என் மக்களுக்குரிய நலத்திட்டங்களை செயல்படுவதையும் சரி நீங்கள் நன்றாக அறிந்திருக்கிற இந்த அரசு பொறுப்பேற்ற பிறகு முதலுக்கு ஓமிட்டம் ஓமிதினா வரவேண்டும் ஏதாவது கடந்த அரசு ஒரே ஒரு பைசா கூட உதவி கொடுக்க முடியுதா